સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બે દિવસ ભારે આગાહી, ભૂક્કા બોલાવશે વરસાદ. હવામાન વિભાગે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. આજે ત્રણ ઓક્ટોબરે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે ત્રણ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે દીવ સહિત અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. આગાહી વચ્ચે અનેક જગ્યાએ ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામ્યો હતો. ગાંધીધામ અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. રાજકોટના જસદણમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જામનગરમાં પણ વરસાદ વરસ્યો છે. લાલચોક અને હવાઈ બંગલા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. જૂનાગઢમાં ગિરનાર વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. બોટાદ જિલ્લામાં પણ અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉપલેટામાં પાંચ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા અને ઘોઘા પંથકમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. સુરત જિલ્લાના બારડોલીમાં ભારે વરસાદ નોંધાયો હતો. ગુજરાત ભાજપને મળશે નવા અધ્યક્ષ, આ નામ આગળ. ગુજરાત પ્રદેશ ભાજપને દિવાળી પહેલા ટૂંક સમયમાં જ નવા પ્રમુખ મળશે. આગામી એક બે દિવસમાં પ્રદેશ ભાજપ પ્રમુખની ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. રાજ્યમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નવા અધ્યક્ષના નેતૃત્વ હેઠળ લડવામાં આવશે. સૂત્રો મુજબ ભાજપે ઓબીસી નેતા પસંદ કરવાનું નક્કી કર્યું છે, જેમાં રાજ્યકક્ષાના મંત્રી અને નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી આગળ છે. પીઓકેમાં હિંસક દેખાવો, એકસો ચોસઠ પોલીસકર્મી બંધક. પીઓકેમાં રાજકીય દમન અને આર્થિક શોષણ વિરુદ્ધ લોકોએ ઉગ્ર દેખાવો શરૂ કર્યા છે. મુઝફ્ફરાબાદ અને બાગ સહિતના જિલ્લાઓમાં દેખાવકારો અને પોલીસ વચ્ચેના ઘર્ષણમાં પ્રદર્શનકારીઓના મોત થયા છે. સ્થિતિ એટલી વણસી છે કે પંજાબ પોલીસના એકસો ચોસઠ અધિકારીઓને દેખાવકારોએ બંધક બનાવી લીધા છે. સરકાર દ્વારા ઇન્ટરનેટ સેવા બંધ કરવા છતાં લોકો રસ્તા પર ઉતરી વિરોધ કરી રહ્યા છે. ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર. પંચમહાલના ગોધરામાં દશેરા દરમિયાન અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યાઓ પર કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા બુલડોઝર ફર્યું હતું. સિગ્નલ ફળિયા અને નાગા તલાવડી વિસ્તારમાં પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરાયેલી આ કાર્યવાહી દરમિયાન સ્થાનિકોના ટોળા ઉમટ્યા હતા. ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ.
દશેરા પર રાજ્યમાં ચોપન હજાર વાહનોનું વેચાણ. જીએસટી દરમાં ઘટાડો થયા બાદ વાહનો સસ્તા થયા છે, જે કારણે રાજ્યમાં દશેરાના દિવસે વાહન ખરીદીમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. ચાર ચાર શૂન્ય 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 ટુ વ્હીલર અને દસ હજાર કારનું વેચાણ થયું છે, જેમાંથી અમદાવાદમાં છ હજાર ટુ વ્હીલર અને બે હજાર ચારસો કાર વેચાઈ છે. સમગ્ર ગુજરાતમાં દશેરા દરમિયાન અંદાજે ત્રણ હજાર ત્રણસો કરોડના વાહન વેચાણ થયું છે. ઉલ્લેખનીય છે કે વાહનની ખરીદી માટે લોકો દશેરાની રાહ જોતા હોય છે. હવેથી અગિયારસ, બીજ અને પૂનમનો દિવસ ક્યારે નહીં ભૂલાય. આવી ગઈ છે અગિયારસ એપ. અગિયારસ એપ તમને આગલા દિવસે મેસેજ નોટિફિકેશન દ્વારા યાદ અપાવશે કે આવતીકાલે અગિયારસ, બીજ અને પૂનમ છે, તો અગિયારસ એપ અત્યારે જ ડાઉનલોડ કરો. આગામી ત્રણ દિવસ માટે વરસાદનું રેડ એલર્ટ. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકા જળબંબાકાર. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રમાં મેઘરાજાનું જોર વધારે રહ્યું. સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના માંગરોળમાં ચાર ઇંચ પડ્યો છે. આ ઉપરાંત તાલાલા, કેશોદ, માળિયા હાટીના અને ઉનામાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ચારથી છ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે, જેની અસર ઉત્તર પૂર્વ ભાગોમાં થશે. ગુજરાતમાં આથી હળવો વરસાદ શક્ય છે. સાત ઓક્ટોબરથી પશ્ચિમી હવાઓના જોર વધતા રાજ્યમાં વરસાદની વિદાય થશે. હવે નવલા નોરતાના બે દિવસ બાકી છે, ત્યારે હજુ પણ નવરાત્રીમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી આ સિઝનમાં પહેલીવાર એકસો આડત્રીસ મીટરે પહોંચી. સરદાર સરોવર ડેમમાં ચોમાસાની આ સિઝનમાં પ્રથમ વખત પાણીનું સ્તર એકસો આડત્રીસ મીટર સુધી પહોંચ્યું છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ મીટર હોવાથી ફક્ત ઝીરો પોઈન્ટ અડસઠ મીટર પૂરું ભરવાનું બાકી છે. ઉપરવાસમાંથી ત્યાસી હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે, જ્યારે તેતાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડ્યું છે. આ સમયે આરબીપીએચ અને સીએચપીએચ ટર્બાઇન દ્વારા વીજ ઉત્પાદન ચાલુ છે. ડેમ અઠ્ઠાણું ટકા ભરાઈ ચૂક્યો છે અને તમામ દરવાજા બંધ કર્યા છે. આગાહી વચ્ચે આ જિલ્લાઓમાં વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાજકોટના ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવાયો હતો. સોટા ઉદેપુર નગરમાં સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, જેથી વરસાદી માહોલ છવાઈ ગયો હતો. બનાસકાંઠાના ઇકબાલગઢ અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ નોંધાયો. સાબરકાંઠાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો.
વેલમાર્ક લો પ્રેશર બનતા સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ચાર દિવસ ભારે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જે કારણે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદ પડે તેવી શક્યતા છે. રાજ્યના દરિયા કિનારા પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. લોકોને સાવચેત રહેવાની અપીલ કરાઈ છે. ભારતની જીત બાદ પીએમ મોદીએ કહ્યું, મેદાન પર પણ ઓપરેશન સિંદૂર. ભારતીય ક્રિકેટ ટીમે દુબઈમાં એશિયા કપ બે હજાર પચીસની ફાઇનલમાં પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને નવમું ટાઇટલ જીત્યું છે. આ જીતથી દેશભરમાં ઉજવણીનો માહોલ છવાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને ટીમને શુભેચ્છા આપી અને લખ્યું કે રમત ગમતના મેદાન પર ઓપરેશન સિંદૂર, પરિણામ એ જ છે ભારતની જીત. ખેલાડીઓને અભિનંદન. આ સિવાય દેશભરમાં લોકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો બત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં ગીર સોમનાથના સૂત્રપાડામાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કપરાડા, ઉમરગામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના અને અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થયો છે. ભારે વરસાદથી તળાવો, નદીઓમાં પાણીનો સ્તર વધી રહ્યો છે અને પ્રશાસને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપી છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ છ ઓક્ટોબર સુધી રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ, પોરબંદર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના છે. બંગાળના ઉપસાગરમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે. સાત ઓક્ટોબર પછી વરસાદ રાજ્યમાંથી વિદાય લઈ શકે છે, જો કે નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે છે. ટ્રમ્પને ચીન અને ભારતે મોટો ઝટકો આપ્યો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો આંચકો લાગ્યો છે. જ્યાં ટ્રમ્પે ભારતીય ફાર્મા કંપનીઓ પર સો ટકા ટેરિફ લાદ્યો છે, ત્યાં બીજી તરફ ચીને ભારતીય દવાઓ પરનો ત્રીસ ટકા ટેરિફ હટાવી લીધો છે, જેનાથી હવે દવાઓ શૂન્ય શુલ્ક સાથે નિકાસ થઈ શકશે. એસસીઓ સંમેલન બાદ ભારત, ચીન અને રશિયાની વધતી નિકટતા ટ્રમ્પ વિરુદ્ધની વ્યૂહરચનાનો ભાગ મનાય છે, જેનાથી ટ્રમ્પની મુશ્કેલીઓ વધી છે. માંગરોળમાં ચાર કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ. ગુજરાતમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની તોફાની બેટિંગ ચાલુ છે. જૂનાગઢના માંગરોળમાં માત્ર ચાર કલાકમાં પોણા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદની આગાહી અને દરિયામાં કરંટને પગલે બંદરો પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવાયું છે. હવામાન વિભાગે ચાર ઓક્ટોબર સુધી રાજ્યમાં ખાસ કરીને અમરેલી અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી.